પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રાપરિયા હનુમાનજી મંદિરની બાજુમાં આવેલ રાવળદેવ સમાજની વાડીમાં શ્રી વઢિયાર રાવળ યોગી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા વઢિયાર પંથકનો ચોથો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો, જેમાં રાવળ યોગી સમાજના સાધુ સંતો તેમજ આગેવાનોએ એકવીસ નવદંપતીઓને સુખી લગ્ન જીવનના આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય, રાવળ યોગી સમાજના સાધુ સંતો અને ટ્રસ્ટના પૂર્વ પ્રમુખ અને ઉપપ્રમુખ તેમજ બહોળી સંખ્યાના રાવળ યોગી સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વઢિયાર રાવળ યોગી સમાજ વઢિયાર રાવળ યોગી સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુર નિમિત્તના નેજા હેઠળ અમે સમાજને ભેગો રાખી ખભે ખભા મેળવી અને અમે જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે તે બદલ હું વઢિયાર રાવળ યોગી સમાજ સેવા ટ્રસ્ટ સમગ્ર નવો નવ પરગણાના અને અમારા મોઘેરા મહેમાનોનું અમારા દિલથી અમે એમનું સ્વાગત કરીએ છીએ. અને આ અમારા સમૂહ લગ્ન છેલ્લા પંદર વર્ષે એવા રીતે થઈ રહ્યા છે કે આ સમાજ, રાવળ યોગી સમાજ આજે હસી રહ્યો છે. અને બીજું કે આ સમાજે અમને ખોબલે ને ખોબલે સારામાં સારું દાન કર્યું છે અને આજે આ સમાજે ટોટલી ખર્ચો સમાજના દીકરાએ ઉપાડી લીધો છે. એ બદલ અમે ટ્રસ્ટ અને અમારી સમિતિ આ સમાજના ખૂબ જ અમે એમને વંદન કરીએ છીએ.
આપણું નામ?
મારું નામ રાવળ અમરતભાઈ નાગરભાઈ, વઢિયાર રાવળ યોગી સમાજ સેવા ટ્રસ્ટનો હું એક ઉપપ્રમુખ છું.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.